દામિની બેન.
હા ભાભી.
શું ભાભી, આમ અચાનક અહીંયા? ન ફોન ન મેસેજ, અને એમને આમ અચાનક, એટલે આમ નવીન લાગે છે.
સોરી હા ભાભી, ભૂલી ગઈ. એક કામ કરો, તમારો ફોન અહીંયા છે ને તમારી પાસે, હું ફોન કરું ને કહી દઉં તમને કે ભાભી હું ઘરે આવું છું, તમને ગમશે ને? હું અહીંયા આવીએ તમને ના ગમ્યું ભાભી?
ના ના બેન, એવું કાંઈ નથી. આ નણંદ આવે અને ભાભીને ન ગમે એવું તો બને જ નહીં ને. પણ આ ડોકમાં કાંઈ નહીં, આ તમારા સેથામાં સિંદૂર નહીં, આ બધું શું છે?
અરે ટોકમાં પહેરી તો છે ચેન.
પરણેલી સ્ત્રીઓ આ ડોકમાં મંગળસૂત્રના બદલે ચેન પહેરે એ કેટલું આમ અજીબ લાગે.
એવું કોણે કહ્યું તમને ભાભી? આ કેવી મેન્ટાલિટી છે તમારી કે પરણેલી સ્ત્રી હોય એને આ સેથો અને મંગળસૂત્ર પહેરવું જ જોઈએ. હા જોઈ લો, કેટલા બધા સેલિબ્રિટીઝ લોકો છે જે કેટલાય સમયથી મેરિડ હોય છે, લગ્ન થઈ ગયા હોય છે, છતાંય તે પણ એવી જ રીતે રહી છે કે જાણે કંઈ થયું જ નથી.
બોલો, એ લોકોની લાઈફસ્ટાઈલ અને આપણી લાઈફસ્ટાઈલ બંને અલગ હોય છે. આ જુઓ, આ તમારા ભાઈના નામનું મંગળસૂત્ર પહેર્યું છે, આ સિંદૂર પૂર્યું છે. તમને એની કિંમત ન ખબર હોય ને તો હું તમને જણાવું.
હા બોલો, હું તમારી સલાહ સાંભળવા માટે જ તો અહીંયા બેઠી છું ને, સંભળાવો.
દામિની બેન, સલાહ નહીં, હા તો તમને ફક્ત જણાવું છું કે પરણેલી સ્ત્રીઓ માટે મંગળસૂત્ર અને સિંદૂરનું કેટલી મહત્ત્વ હોય છે.
અચ્છા, એટલે તમે એવું કહેવા માંગો છો કે પરણી ગયેલી જે સ્ત્રી હોય એણે મંગળસૂત્ર અને સેથો પૂરવો જોઈએ, જેનાથી એવું પ્રૂફ થાય કે આના લગ્ન થઈ ગયા છે. તો પછી પુરુષ લોકોને શું કરવાનું? એમને તો આવો સેથો પણ નથી આવતો, મંગળસૂત્ર પણ નથી આવતો, તો એ લોકોને જોઈને કઈ રીતે ખબર પડે કે આમના લગ્ન થઈ ગયા છે?
હું એ વાત નથી કરતી.
ભાભી, તમને આ સેથો પૂરવો, મંગળસૂત્ર પહેરવું, આ સાડી પહેરવી, આવું બધું ગમે છે. મારા ભાઈને પણ ગમતું હશે, પણ દેવાંગે કોઈ દિવસ મને નથી કહ્યું અને એટલે હું નથી પહેરતી.
એ તો ક્યાંથી કે તમે જો આ ઘરમાં જીતી રહ્યા છો તો ત્યાં જઈને પણ જીદ કરતા હશો કે હું આ નથી કરવાની, તે નથી કરવાની. એનો મતલબ એવો તો નથી ને કે ન કરાય. તમને ખબર છે, આ સિંદૂર અને મંગળસૂત્રથી આપણા પતિનું આયુષ્ય વધે છે, એનું સ્વાસ્થ્ય સારું રહે છે. તમે કેમ નથી સમજતા? અને પરણેલી સ્ત્રી જો મંગળસૂત્ર અને સિંદૂર ન પૂરે ને તો એ સારું ન કહેવાય.
હા તો કેવી વાત થઈ કે સેથો અને મંગળસૂત્ર પહેર્યું હોય તો પતિનું આયુષ્ય વધે, તો પતિએ પત્નીનું આયુષ્ય વધારવા માટે શું કરવાનું? એમના માટે તો કોઈ નિયમ જ નથી બનાવવામાં આવ્યા. અને હા તો છે ને બધી અંધશ્રદ્ધા છે કે સેથો કર્યો હોય તો પતિનું આયુષ્ય વધે.
અંધશ્રદ્ધા નથી, જે શાસ્ત્રોમાં પહેલેથી લખાયેલું છે ને એ રીતે લોકો વર્તે છે. પણ આજકાલની પ્રજાઓને આ બધી કંઈ ખબર જ નથી પડતી. એને કોઈ પણ સલાહ આપે ને એ ગમતી જ નથી.
તમને ગમે છે ને તો તમે કરો ને, મને શું કામ ખોટી સલાહ આપો છો? અને હું છે ને અહીંયા 10 દિવસ રોકાવા આવી છું. 10 દિવસ મને શાંતિથી અહીંયા રહેવા દેવું હોય ને તો મને કહી દો, બાકી હું મારા ઘરે જતી રહું.
અરે ના ના દામિની બેન, એવું મેં તમને ક્યાં કીધું કે તમે અહીંથી જતા રહો? આ તો મારી મા તરીકેની ફરજ હતી અને તમે જ કીધું છે ને કે ભાભી મા સમાન હોય, તો પછી મારો એટલો તો હક બને ને કે હું તમને સારી સલાહ આપું. અને તમારો ખરાબ વિચાર કરીને આમ મારે ક્યાં પાપ ભેગું કરવું છે?
હા, ભાભી મા સમાન હોય છે, પણ મા નથી હોતી. ખાલી ખોટી મારી મા બનવાની કોશિશ ના કરો.
પણ દામિની બેન, હું તમારા માટે ખોટું નથી વિચારતી. તમને જે કીધું ને.
એક કામ કરો, હું છે ને મારું બેગ પેક કરીને પાછી જતી જ રહું છું. મારે નથી રહેવું અહીંયા.
પણ છોડો, તમારે જે કરવું હોય એ કરો. હા, તો મારી ફરજ હતી ને એટલા માટે મેં તમને કીધું.
હા, તો મારા માટે ચા બનાવીને લાવશો?
હા.
પ્રદીપ, મેં તને એટલા માટે અહીંયા બોલાવ્યો છે કે તને તો ખબર છે કે દેવાંગ કુમાર અને તું બંને એક જ ઓફિસમાં જાઓ છો.
હા હા.
તો એવું કંઈ બન્યું છે કે દેવાંગ કુમારને ને એવા કોઈ 10 વ્યક્તિઓને કંઈક મિટિંગ કરવા બહાર મોકલ્યા છે અને કંઈ મિટિંગ કરવાની છે અને એમાં કંઈ પ્રગતિ મળવાની છે દેવાંગ કુમારને, તો એ કોણ કોણ ગયું અને ક્યારે ગયા?
એવું તો અમારી કંપનીમાંથી તો એવું કાંઈ છે જ નહીં, કાંઈ મિટિંગ કે બહાર જવાનું કે એવું કાંઈ થયું જ નથી પ્લાનિંગ.
એટલે એવું કંઈ થયું? મેનેજર હતો ને ત્યાં જ છે.
હા, બધા જો અમારી કંપનીમાંથી કોઈ પણ ક્યાંય જતું હોય ને તો મને ખ્યાલ જ હોય, કારણ કે પેલું મારું પંચિંગ કરે ને જે એ મારો મિત્ર છે, અમે બે બાજુમાં બેઠા હોય. મારું તો જો ત્યાં શું કામ છે એ તો તમને ખ્યાલ, કઈ વસ્તુ ઓફિસમાં ઘટતી હોય એ લેવા દેવા જવાની હોય, બીજું કાંઈ મારું કોઈ કાંઈ કામ છે નહીં ત્યાં.
અરે પણ તું હમણાં રોજ જાય છે ઓફિસે?
એટલે હા. હા, અરે પરમ દિવસે હું ગયો તો ત્યારે હજી મેં પેલું એનું પંચિંગ ચેક કરતો તો એક બે જણો ગેરહાજર હતા. એટલે એ લગભગ ગેરહાજર છે એ ખ્યાલ છે કે કંપનીમાં આવતા નથી.
અરે પણ 10 વ્યક્તિઓ કંપનીમાંથી જાય, મેન મેન વ્યક્તિઓ, તો ખ્યાલ તો આવે જ ને, એટલું બધું કાંઈ થોડું છૂપું રહે.
હં હં. નહીં, પણ 10 વ્યક્તિ ગયા જ નથી, એક જ વ્યક્તિ, લગભગ એક બે વ્યક્તિ ગેરહાજર હતા. એમાં કદાચ દેવાંગનું નામ હોય તો મને ખ્યાલ નથી, પણ એક બે વ્યક્તિ ગેરહાજર હતા, હું કાલે જ જોતો.
અરે એ તો એક બે વ્યક્તિ નહીં, હા એક બે વ્યક્તિમાં તો એ નહીં ગયો હોય ઓફિસે, પણ તો મને કેમ આમ દામિની એમ કહે છે કે એને કોઈ કંઈ મિટિંગ કરવાની છે અને ત્યાં જશે અને એને કંઈ પ્રગતિ હોતે ને મળવાની છે.
હા હા.
હું તો સારું રાજી થયો, પણ એ બોલતી હતી ને આમ જેમ થોથવાતા બોલતી હતી, તરત જવાબ નહોતી આપતી, એટલે મને ડાઉટ ગયો.
હા હા હા.
એટલે મેં તને અહીંયા બોલાવ્યો કે આ છે શું એમ, તો મને સાચી હકીકતની ખબર પડે હું વાત છે એમ.
દામિની ખોટું તો નહીં બોલતી હોય ને? કદાચ પણ એવું ન હોય, કદાચ કાંઈ બીજું હોય શકે.
પણ આવું હું કામ ખોટું બોલે હાલ?
એવા કંઈ એના એવા લક્ષણ તો નથી ને કંઈ આ દેવાંગના?
અરે ના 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 ના, તો એ ચોખ્ખી વાત કરે ને કે ભાઈ આવી રીતે છે કે હા, એવું ન બને કે દેવાંગ કુમારે દામિનીને ભણાવી હોય કે અને એને ક્યાંક બહાર જવું હોય એક બે દિવસ માટે, ગમે 10 દિવસ માટે બહાર જવું હોય એકલાને, તો ઓફિસનું બહાનું કાઢી દે, એવું પણ બની શકે ને.
હા, કદાચ. જો મારે એવું કહેવાય નહીં, પણ હું કહું છું કે દેવાંગનું ક્યાંય બીજી છોકરી સાથે અફેર કે એવું તો નહીં હોય ને કદાચ?
અરે જો એવું હોય ને તો હું મારી દામિનીને ત્યાં મોકલું જ ને. અને હું દેવાંગ કુમારને સારી રીતે ઓળખું છું, બહુ એટલે બહુ સારા વ્યક્તિ છે, એકદમ ગુડ જેન્ટલમેન માણસ છે.
હા હા. ના તો પછી જો આ વાતમાં જાણવું જરૂરી છે.
વાત કોઈ બીજી જ હશે જે.
જો દામિનીને કંઈ ખબર નથી એ ક્યાં ગયા છે, તમને ખ્યાલ નથી કે એ ક્યાં ગયા છે, અને એણે જે કીધી એ વાત તો હકીકત છે જ નહીં. કંપનીમાંથી ક્યાંય એવી ઓફિસ મિટિંગ, ટૂર કે કોઈ જાતનું એવું પેકેજ કે એવું કંઈ થયું જ નથી. જો થયું હોય ને તો મને ખ્યાલ હોય. એટલે હું તો કહું ને ત્યાં સુધી કે તમે જરીક તપાસ કરાવજો કે કંઈ આમાં બીજું કંઈ છે નહીં ને.
અરે મને તો હવે ચિંતા વધવા મળી. હવે મારી બેન મારી સાથે ખોટું બોલે કે દેવાંગ કુમાર મારી બેન સાથે ખોટું બોલે છે, એ જ આમાં કાંઈ ખ્યાલ નથી આવતો.
મારે છે ને હવે જવાનો ટાઈમ થયો છે, એટલે બસ બીજું કાંઈ હું છે ને તો એવું લાગે ને તો કંપનીમાં જાણી લો પરફેક્ટ કે ભાઈ દેવાંગ જ ગેરહાજર છે, તો હું તમને ફોન કરું સાંજે.
હા બસ, હા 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 બસ, હા મને જાણીને કે સમજ્યા, એટલે મારી ચિંતા હળવી થાય થોડી.
બરાબર? હા, ના ના, કંઈ વાંધો નહીં, સારું, હાલો. હા.
શું થયું છે? આ દામિની કહે છે આમ ગયા છે, આ એમ કહે છે કોઈ ગયું નથી.